બીજી વાત બાળકો માટે ભેટ કરું છું. તમામ બાળકો જેટલા બેઠા છે, તમામ માતા પિતાઓ બેઠા છે, તે બાળકોને જઈને કહેજો. એક દીકરી સ્કૂલમાં ભણતી અને પ્રશ્ન પૂછે કે શું બનવાનું? આપણે પણ બાળકોને પૂછીએ કે શું બનવાના એમ. એ દીકરી એવી હતી કે સાહેબ, જેના આ સત્ય ઘટના છે, તમે યુટ્યુબ પર વિડીયો પણ જોઈ શકો છો. જેસિકા કોક્સ જેનું નામ છે, એના બે હેન્ડ નહીં મળે સાહેબ, ધર્મેશભાઈ, બે હાથ જ નહીં એમના, પહેલેથી જન્મથી જ બે હાથ નહોતા કોઈક તકલીફને કારણે. અને એ છોકરી આઠમા નવમા ધોરણ ભણતી હતી અને શિક્ષકે એવો પ્રશ્ન પૂછી કે શું બનવા માંગે છે? અને કેવું છે, મારે પાયલટ થવું છે. હવે હાથ વગર તો કેવી રીતે પાયલટ થઈ શકાય? પણ સાહેબ, એના શિક્ષકો સારા મળ્યા, શ્રેષ્ઠ શિક્ષકો મળ્યા, કારણ કે આપણા દરેકના જીવનમાં શિક્ષકોનું યોગદાન બહુ મહત્વપૂર્ણ છે અને જેનું ક્યારે ઋણ ન અદા કરી શકાય ને તેવા ત્રણ વ્યક્તિઓ, એક માં, બીજા પિતાશ્રી અને ત્રીજો શિક્ષક. તમે ધારો તે પણ ઋણ, ધારો ઈચ્છો તો પણ ઋણ અદા નહીં કરી શકો એટલું બધું ઋણ. આપણા હાથમાં પેન પકડાવી અને ક કમળનો ક લખતા શીખવવું, આપણા આંગળા ટેવાયેલા પણ નહોતા ટેરવાઓ, ત્યારે પેન પકડવી, એકડ એક લખતા શીખવું, કેટલા ઋણી છીએ આપણે. જેસિકા કોક્સ સપનું કર્યું કે નહીં, મારે પાયલટ જ થવું છે. સાહેબ, એણે અભ્યાસ પૂરો કર્યો. જે 6 મહિનાની ટ્રેનિંગ બાકીના પાયલટ્સને આવે છે, આ દીકરીને 3 વર્ષની પાયલટની ટ્રેનિંગ પ્રાપ્ત કરી. 2008ની અંદર અમેરિકન સરકારે એને હાથ વગરની પાયલટ પ્લેન ઉડાવી શકે એવું લાયસન્સ સાહેબ આપ્યું ને આજે એ દીકરી પ્લેન ઉડાવે છે. 2008માં લાયસન્સ પ્રાપ્ત કર્યું. પગથી સાહેબ બધા કામો કરે છે, પગથી કામ કરે છે. માણસ શું નહીં કરી શકે? હવે તમે જો, કુદરતે આપણને કેટલું બધું આપ્યું છે, કેટલું બધું આપ્યું છે. હું તો વિનંતી કરું છું યુવાન બાળકોને, કોલેજના બાળકોને પણ કહું છું કે તમે મોબાઈલમાં જુઓ તો આવું જુઓ ને.